આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ છે. પર્યાવરણના જતનની અને પર્યાવરણના રક્ષણની, પર્યાવરણની માવજતની વાતો અને સંકલ્પ તમે પણ કર્યા હશે અથવા તો બીજાને કરતા જોયા કે સાંભળ્યા હશે. પણ શું હકીકતમાં પર્યાવરણનું જતન થઈ રહ્યું છે? જો હા, તો પછી પ્રદૂષણ કેમ વધી રહ્યું છે? શું તમને ખબર છે કે કોઈ વ્યસન ન હોવા છતાં પણ અમદાવાદીઓ રોજની અંદાજિત એકાવન જેટલી સિગારેટ પીવે છે? આમ તો અમદાવાદનો પૂર્વ વિસ્તાર પ્રદૂષણ અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર માટે પ્રખ્યાત છે, પણ તમે જાણીને ચોંકી જશો કે જે વિસ્તારમાં તમે રહેવા માટે અમદાવાદમાં સૌથી વધુ કિંમત ચૂકવો છો એ અમદાવાદના પોશ ગણાતા પશ્ચિમ વિસ્તારની હવા સૌથી વધુ ઝેરી છે. જી હા, આ સાંભળીને તમને નવાઈ લાગી હશે, પણ આ જ હકીકત છે અને આ વાત અમે નથી કહેતા, આ કહે છે એક્યુઆઈ ડોટ ઇન નો ડેટા. વિકાસશીલ શહેરો ઝડપથી વિસ્તરી રહ્યા છે એમ એની હવાની ગુણવત્તા ચિંતાજનક દરે બગડી રહી છે. આજે આપણા શહેરની હવા એટલી હદે ખરાબ થઈ ચૂકી છે કે સિગારેટના ધુમાડા જેવી બની ગઈ છે. એક્યુઆઈ ડોટ ઇનના અમદાવાદના ડેટા મુજબ જો તમે સિગારેટ નથી પીતા તો પણ તમે હવામાં રહેલા ઝેરી તત્વોને શ્વાસ દ્વારા અંદર લઈ રહ્યા છો. એ અનુસાર એક વ્યક્તિ દરરોજના એક પોઈન્ટ સાત સિગારેટ જેટલું ઝેર શ્વાસમાં લઈ રહી છે, જે અઠવાડિયામાં અગિયાર પોઈન્ટ નવ અને મહિનામાં એકાવન સિગારેટ બરાબર છે. આ ઉપરાંત સમગ્ર અમદાવાદનો સરેરાશ એક્યુઆઈ એકસો તેત્રીસ છે, જે સામાન્ય રીતે સંવેદનશીલ અને જોખમી ગણવામાં આવે છે. સૌથી પહેલા એ સમજી લઈએ કે અમદાવાદના કયા વિસ્તારની હવા સૌથી વધુ પ્રદૂષિત છે. ગ્રાફિક્સના માધ્યમથી એ સમજીએ કે કયા વિસ્તારની હવા કેટલી ઝેરી છે, કેટલી પ્રદૂષિત છે. તો સરદાર પટેલ સ્ટેડિયમ એ વિસ્તાર સૌથી વધુ પ્રદૂષિત છે અને એ વિસ્તારમાં જો તમે રહેતા હોવ તો મહિને સત્તાવન સિગારેટ પીતા હોય તેટલી ઝેરી હવા તમારા શરીરમાં જઈ રહી છે. ઘાટલોડિયાનું સીપીનગર વિસ્તાર, આ વિસ્તાર પણ સૌથી વધુ પ્રદૂષિત છે. મહિને સત્તાવન સિગારેટ તમે પીતા હોવ એટલું ઝેર હવા દ્વારે તમારા શરીરમાં જઈ રહ્યું છે. બોડકદેવ, મહિને ચોપન સિગારેટ પીતા હોય તેટલી હવા અહીંની પ્રદૂષિત છે, એટલે આ વિસ્તારની હવા પણ પ્રદૂષિત છે. ઘુમા, મહિને ચોપન સિગારેટ પીતા હોવ એટલું ઝેર તમારા શરીરમાં હવા મારફતે જઈ રહ્યું છે. સાઉથ બોપલ, મહિને ચોપન સિગારેટ પીતા હોવ એટલું ઝેર તમારા શરીરમાં જઈ રહ્યું છે, કારણ કે આ વિસ્તારની હવા પણ પ્રદૂષિત છે. ઇસરો અને રામદેવનગર, મહિને ચોપન સિગારેટ પીતા હોવ એટલું ઝેર તમારા શરીરમાં જઈ રહ્યું છે. મણિનગર વિસ્તાર, મહિને પિસ્તાળીસ થી અડતાળીસ સિગારેટનું સેવન કરતા હોવ એટલું ઝેર તમારા શરીરમાં જઈ રહ્યું છે. તો એરપોર્ટ વિસ્તાર, મહિને પિસ્તાળીસ થી અડતાળીસ સિગારેટ પીતા હોવ તેટલું ઝેર તમારા શરીરમાં જઈ રહ્યું છે, એટલે કે આ વિસ્તારની હવા પણ પ્રદૂષિત છે. ચાંદખેડા, મહિને એકાવન સિગારેટ પીતા હોવ એટલું ઝેર તમારા શરીરમાં જઈ રહ્યું છે. શાહીબાગ, મહિને એકાવન સિગારેટ પીતા હોવ એટલું ઝેર તમારા શરીરમાં જઈ રહ્યું છે. સોનીની ચાલી, મહિને એકાવન સિગારેટ પીતા હોવ એટલું ઝેર તમારા શરીરમાં જઈ રહ્યું છે. એટલે કે આ તમામ એવા વિસ્તારો છે કે અહીંની હવા પ્રદૂષિત બની છે અને તમે સિગારેટ પીતા હોવ અને તમારા શરીરમાં જેટલું ઝેર જતું હોય એટલું ઝેર હવા મારફતે જઈ રહ્યું છે. આ વિસ્તાર અને તેની હકીકત જાણ્યા બાદ તમારા મનમાં સવાલ થયો હશે કે આ વિસ્તારની હવા આટલી પ્રદૂષિત છે તો પછી એક્યુઆઈ કેટલો નોંધાયો હશે? અને જો આ સવાલ તમારા મનમાં નથી થયો તો થવો જોઈએ, કારણ કે દરેક વ્યક્તિ માટે એ જાણવું જરૂરી છે કે વ્યક્તિ પોતાનું જીવન ટકાવી રાખવા માટે જે હવા પર નિર્ભર છે એ હવા કેટલી શુદ્ધ છે. પહેલા ગ્રાફિક્સના માધ્યમથી વિસ્તારથી સમજી લઈએ કે એક્યુઆઈ કેટલો છે કયા વિસ્તારમાં. એક્યુઆઈ ડોટ ઇન નો ડેટા શું કહી રહ્યો છે, કયા વિસ્તારમાં કેટલો એક્યુઆઈ છે? તો સીપી નગરમાં એકસો પંચાવન એક્યુઆઈ નોંધાયો છે, જે હાલમાં અમદાવાદમાં સૌથી વધુ છે. ઇસરો સેટેલાઇટ વિસ્તાર, અહીં એકસો ચોપન નોંધાયો છે એક્યુઆઈ, એટલે કે આ પણ જે એક્યુઆઈ છે એ ખૂબ જ વધારે છે. અહીંની હવા પણ શુદ્ધ નથી. ઘુમા વિસ્તાર, અહીંનો એક્યુઆઈ નોંધાયો છે એકસો ત્રેપન. શાહીબાગ વિસ્તાર, અહીંનો એક્યુઆઈ છે એકસો પિસ્તાળીસ. સરદાર પટેલ સ્ટેડિયમ એકસો એકતાળીસ છે. એવા વિસ્તારોની વાત કરી રહ્યા છે કે જ્યાં સૌથી વધુ એક્યુઆઈ નોંધાયો છે. અમદાવાદ એરપોર્ટ એકસો એકતાળીસ એક્યુઆઈ છે સરેરાશ આ વિસ્તારનો. સાઉથ બોપલ એકસો બત્રીસ એક્યુઆઈ સરેરાશ સાઉથ બોપલ વિસ્તારનો એક્યુઆઈ છે. સોનીની ચાલી એકસો ત્રીસ સરેરાશ એક્યુઆઈ આ સોનીની ચાલી વિસ્તારનો છે. રામદેવનગર એકસો સત્તર એક્યુઆઈ નોંધાયો છે અહીં. તો આ હવાની શુદ્ધતાની વાત થઈ રહી છે. એક્યુઆઈ ના આધારે એ ખબર પડે છે. બોડકદેવ એકસો બાર સરેરાશ એક્યુઆઈ નોંધાયો છે. ચાંદખેડા વિસ્તાર, અહીંનો સરેરાશ એક્યુઆઈ છે એકસો સાત અને આ એક્યુઆઈ ડોટ ઇન નો ડેટા છે. વિસ્તાર મણિનગર, અહીંનો એકસો સાત સરેરાશ એક્યુઆઈ નોંધાયો છે, એટલે કે આ વિસ્તારની હવામાં પણ સૌથી વધારે એક્યુઆઈ નોંધાયો છે. તો આ છે હવાની શુદ્ધતાની સ્થિતિ. હવાની શુદ્ધતા અને એક્યુઆઈ વિસ્તારપૂર્વક સમજીએ એ પહેલા મારે તમને કેટલાક દ્રશ્યો બતાવવા છે. આવો પહેલા એ દ્રશ્યો જોઈ લઈએ અને ત્યારબાદ હવાની શુદ્ધતા અને એક્યુઆઈ સમજીશું. આ દ્રશ્યો હું તમને એટલા માટે બતાવી રહ્યો છું કારણ કે આ દ્રશ્યો જોયા પછી આપણે તેની વિસ્તારપૂર્વક વાત પણ કરવાના છીએ. આ છે અમદાવાદના દ્રશ્યો, અમદાવાદના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો. એક્યુઆઈ કેમ વધી રહ્યો છે, કેમ પ્રદૂષણનું સ્તર વધી રહ્યું છે, હવાની શુદ્ધતા કેમ નથી જળવાતી, આ બધી વાત આપણે કરવાના છીએ. તેની પાછળ કેટલાક કારણો, કેટલાક તત્વો, કેટલાક પરિબળો જવાબદાર છે. તો આ દ્રશ્યોના મારફતે તમે સમજી શકો છો કે અમદાવાદમાં જે રીતે ઝડપથી વિકાસ થઈ રહ્યો છે, જે કન્સ્ટ્રક્શન સાઇટો ધમધમી રહી છે, ઝડપથી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થઈ રહ્યો છે, તો કેટલાક અંશે પ્રદૂષણ માટે, હવા પ્રદૂષિત બનવા માટે તે પણ જવાબદાર છે. ઔદ્યોગિક વિસ્તાર જે રીતે ધમધમી રહ્યો છે, તો એ પણ હવાના પ્રદૂષણ માટે જવાબદાર છે. સાથે જ વાહનો અવરજવર માટે જે વાહનોનો આપણે ઉપયોગ કરીએ છીએ, એ વાહનોમાં જે ઈંધણ વપરાય છે એ ઈંધણના કારણે પણ પ્રદૂષણ થાય છે, હવા પ્રદૂષિત થાય છે. તો આ દ્રશ્યો મારે તમને બતાવવા હતા. હવે આપણે ગ્રાફિક્સના માધ્યમથી આગળ સમજીશું. તો હવાની શુદ્ધતા અને એક્યુઆઈ ની વાત થઈ રહી છે, તો ઘણા લોકોના મનમાં એ સવાલ ઉઠતો હશે કે આ શું છે, એક્યુઆઈ શું છે, તે કેવી રીતે કામ કરે છે, એક્યુઆઈ અને હવાની શુદ્ધતાને શું લેવા દેવા? તો લેવા દેવા છે. આવો ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજીએ કે હવાની શુદ્ધતા અને એક્યુઆઈ ને શું લેવા દેવા છે. તો એક્યુઆઈ શું છે? તો એક્યુઆઈ એટલે કે air quality index. એ કેવી રીતે કામ કરે છે તે સમજીએ. સૌથી પહેલા તો એક્યુઆઈ એ હવાની શુદ્ધતા માપવા માટે તેનો ઉપયોગ થાય છે. એક્યુઆઈ એ પ્રદૂષણ માપવા વપરાતું એક પ્રકારનું થર્મોમીટર છે. જેમ આપણા શરીરમાં તાવ આવ્યો હોય અને આપણે તાવ માપવા માટે થર્મોમીટરનો ઉપયોગ કરીએ છીએ, તો હવાની શુદ્ધતા માપવા માટે આ એક્યુઆઈ એક પ્રકારનું થર્મોમીટર છે. તેનાથી ભવિષ્યના વાયુ પ્રદૂષણનો પણ ખ્યાલ આવે છે, એટલે કે એક્યુઆઈના આધારે ભવિષ્યના વાયુ પ્રદૂષણનો પણ અંદાજો લગાવી શકાય છે. તો આ એક્યુઆઈ છે અને એક્યુઆઈ આ રીતે કામ કરે છે. હવે તો એ સમજી ગયા કે જેમ તાવ માપવા માટે, ભૂકંપની તીવ્રતા માપવા માટે, પાણીમાં ક્ષારનું પ્રમાણ માપવા માટે જે રીતે અલગ અલગ સાધન અને થર્મોમીટર વપરાય છે, તે રીતે એક્યુઆઈ એ પ્રદૂષણ માપવા વપરાતું એક પ્રકારનું થર્મોમીટર છે. પણ એ થર્મોમીટરમાં આંકડાની જે રમત છે એ શું છે? કેટલો એક્યુઆઈ, કેટલી શુદ્ધ હવા? તો એક્યુઆઈ નું કેટલી કેટેગરીમાં વિભાજન કરવામાં આવ્યું છે એ પણ સમજી લઈએ. ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજીએ કે એક્યુઆઈ નું વિભાજન કેટલી કેટેગરીમાં કરવામાં આવ્યું છે. તો છ કેટેગરીમાં એક્યુઆઈ રેટિંગના હિસાબે વહેંચાયેલું છે. એક્યુઆઈ ઝીરો થી પચાસ એટલે કે હવાની કેટેગરી શુદ્ધ, એટલે તમે સમજી શકો કે હવા શુદ્ધ છે જો ઝીરો થી પચાસ ની વચ્ચે એક્યુઆઈ નોંધાયો તો. પરંતુ આપણે જે આજે વાત કરી કે સો થી વધુ એક્યુઆઈ નોંધાયો છે, એકાવન થી સો ની વચ્ચે એક્યુઆઈ નોંધાયો તો હવાની કેટેગરી સંતોષકારક છે, એટલે કે શુદ્ધ હવા નથી પરંતુ એટલી પ્રદૂષિત હવા પણ નથી, એ સંતોષકારક છે એકાવન થી સો ની વચ્ચેનો જે એક્યુઆઈ હોય તો. એકસો એક થી બસો ની વચ્ચે જો એક્યુઆઈ નોંધાયો છે એનો અર્થ છે કે મધ્યમ હવા, એટલે કે હવા એટલી શુદ્ધ પણ નથી, એટલી પ્રદૂષિત પણ નથી, એને તમે મધ્યમ ગણી શકો. બસો એક થી ત્રણસો ની વચ્ચે જો એક્યુઆઈ નોંધાયો છે તો એ ખરાબ હવા છે, એટલે કે તમે હવાની સાથે ઝેર તમારા શરીરમાં લઈ રહ્યા છો શ્વાસ મારફતે. બસો એક થી ત્રણસો ની વચ્ચે. ત્રણસો એક થી ચારસો ની વચ્ચે જો એક્યુઆઈ નોંધાયો છે તો એ હવા ખૂબ જ પ્રદૂષિત છે, એટલે કે એ હવા તમારા શ્વાસ લેવા યોગ્ય નથી, પણ છતાં પણ તમે જીવવા માટે શ્વાસ લઈ રહ્યા છો તો તમારા શ્વાસમાં ઝેર જઈ રહ્યું છે. ચારસો એક થી પાંચસો તો એ ગંભીર શ્રેણીમાં છે હવાની કેટેગરી, એટલે કે તમારા શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે. તો આ હવાની કેટેગરી થઈ, હવાની શુદ્ધતાની કેટેગરી થઈ. હજુ આપણે એક્યુઆઈ બાદ ઘણું બધું સમજવાનું જરૂરી છે, કારણ કે એક્યુઆઈ આપણને કેટલું નુકસાન પહોંચાડી રહ્યું છે, કારણ કે એક્યુઆઈમાં જે કેટેગરી આવી રહી છે એ હવાની શુદ્ધતાની કેટેગરી છે. પણ એક્યુઆઈ સમજ્યા, એક્યુઆઈની જે કેટેગરી છે એ કેટેગરી સમજ્યા. હવે કેટેગરી બાદ અગત્યનું છે વિવિધ તત્વો અને વાયુનું પ્રમાણ. તમે જાણો છો કે વાતાવરણમાં વિવિધ વાયુનો સમન્વય છે, વિવિધ વાયુઓનું આવરણ છે, વધતા ઓછા પ્રમાણમાં અલગ અલગ વાયુની હાજરી છે. હવે સવાલ એ છે કે એક્યુઆઈ કયા પરિબળોના આધારે નક્કી કરવામાં આવે છે? તો આવો એ પણ સમજી લઈએ કે કયા પરિબળોના આધારે એક્યુઆઈ નક્કી થાય છે, કયા કયા વાયુ, કયા તત્વો જેના કારણે જેને ધ્યાનમાં રાખીને એક્યુઆઈ નક્કી થાય છે. તો એક્યુઆઈ આઠ પ્રદૂષણ પરિબળોના આધારે નક્કી કરવામાં આવે છે. હવે એ આઠ પ્રદૂષણ પરિબળો કયા કયા છે તે પણ આપણે વિસ્તારપૂર્વક સમજીશું. તો એક્યુઆઈ નક્કી કરવા માટે પહેલા તો એ સમજી લો કે આઠ પ્રદૂષણ પરિબળો છે કે જેને ધ્યાનમાં રાખીને એક્યુઆઈ નક્કી કરવામાં આવે છે. P M ten, P M two point five, N O two, S O two, C O two, O three અને એનએચ થ્રી પીબી છે. આ આઠ પરિબળો છે કે જેને ધ્યાનમાં રાખીને એક્યુઆઈ નક્કી કરવામાં આવે છે અને એક્યુઆઈ એ હવાની શુદ્ધતા દર્શાવે છે અને હવામાં કેટલું પ્રદૂષણ છે એ દર્શાવે છે. ચોવીસ કલાકમાં આ પરિબળોની માત્રા હવાની ગુણવત્તા નક્કી કરે છે, એટલે કે હવાની ગુણવત્તા નક્કી કરવા માટે ચોવીસ કલાકમાં આ પરિબળોની માત્રાને ધ્યાનમાં રાખવામાં આવે છે અને આ પરિબળોની માત્રાના આધારે એ નક્કી કરવામાં આવે છે. તો આ આઠ પરિબળોના નામ જાણ્યા બાદ તેમના વિશે વિગતમાં જાણવું પણ એટલું જરૂરી છે, કારણ કે આ તત્વો આપણી અનિચ્છાએ પણ આપણા શરીરમાં પ્રવેશી રહ્યા છે અને વધતી ઓછી માત્રામાં નુકસાન પણ પહોંચાડી રહ્યા છે. આવો વિગતવાર સમજીએ કે આ તત્વો કેવી રીતે ઉદ્ભવે છે અને વાતાવરણમાં કેવી રીતે ભળે છે, કારણ કે આ તત્વો વાતાવરણમાં ભળે છે અને તેની સાથે હવાને ઝેરી બનાવે છે. તો સૌથી પહેલા તો એસઓ ટુ. એસઓ ટુ એટલે સલ્ફર ડાયોક્સાઇડ. એક્યુઆઈ નક્કી કરવામાં આ એક પરિબળ પણ ધ્યાનમાં રાખવામાં આવે છે, સલ્ફર ડાયોક્સાઇડ. કોલસા અને તેલને બાળવાથી ઉત્સર્જિત થાય છે, એટલે કે કોલસા અને તેલને બાળવામાં આવે તો એસઓ ટુ ઉત્સર્જિત થાય છે અને તે જ્યારે હવામાં ભળે છે ત્યારે હવા ઝેરી બને છે, જે આપણા શહેરોમાં પુષ્કળ પ્રમાણમાં છે, કારણ કે કોલસાનો પણ ઉપયોગ થતો હોય છે. સાથે આપણે જે વાહનોમાં જે તેલ વાપરીએ છીએ, પેટ્રોલ ડીઝલ, તેનાથી જે ધુમાડો થાય છે ત્યારે એસઓ ટુ પણ ઉત્સર્જિત થાય છે. સીઓ ટુ, સીઓ ટુ એટલે કાર્બન ડાયોક્સાઇડ. કાર્બન ડાયોક્સાઇડ તો તમે સમજો છો કે મોટી માત્રામાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જિત થાય છે, કારણ કે જ્યારે આપણે શ્વાસની ક્રિયા ચાલતી હોય છે ત્યારે પણ આપણે ઉત્સર્જનમાં કાર્બન ડાયોક્સાઇડ જ બહાર કાઢતા હોઈએ છીએ. રંગબેરંગી છે તે, તેમાં ગંધ હોય છે અને તે ઝેરી હોય છે. કેટલીક વખત તમે જોયું હશે કે કેટલીક જે કેટલોક વિસ્તાર છે ત્યાં હવાનો રંગ તમને થોડો રંગીન પણ જોવા મળે. કોલસો, લાકડા જેવા ઈંધણના અપૂર્ણ બર્નિંગથી કુદરતી ગેસ ઉત્પન્ન થાય છે. એટલે કે જ્યારે કોલસો, લાકડા જેવા ઈંધણ પૂરેપૂરા સળગી નથી જતા તેવા કિસ્સામાં પણ આ જે વાયુ છે એ ઉત્સર્જિત થાય છે. વાહનોમાંથી ઉત્સર્જન કાર્બન ડાયોક્સાઇડનો મુખ્ય સ્ત્રોત છે. એટલે આપણે જે પહેલા વાત કરી કે વાહનોમાંથી સૌથી વધારે એસઓ ટુ અને સાથે સીઓ ટુ ઉત્સર્જિત થાય છે અને તે જ્યારે હવામાં ભળે છે ત્યારે હવા વધુ પ્રદૂષિત થાય છે. એનઓ ટુ, એનઓ ટુ એટલે નાઇટ્રોજન ડાયોક્સાઇડ. નાઇટ્રોજન ડાયોક્સાઇડ એ કેવી રીતે ઉદ્ભવે છે, કેવી રીતે વાતાવરણમાં ભળે છે, કેવી રીતે એ હવાને ઝેરી બનાવે છે, આ એક પરિબળ એવું છે કે જ્યારે એક્યુઆઈ નક્કી કરવામાં આવે છે ત્યારે એને ધ્યાનમાં રાખવામાં આવે છે. ઊંચા તાપમાને દહન દ્વારા ઉત્પન્ન થાય છે. એટલે કે તમે સમજો છો કે કેમિકલ કે ફેક્ટરીઓમાં જ્યારે ઊંચા તાપમાને કોઈ પણ વસ્તુનું દહન કરવામાં આવે છે ત્યારે આ એનઓ ટુ ઉત્સર્જિત થાય છે. નીચેની હવામાં ઝાકળ તરીકે અથવા ઉપર ભૂરા રંગ તરીકે જોઈ શકાય. એટલે કે નીચેની હવામાં એ ઝાકળ સ્વરૂપે જોવા મળે અને વાતાવરણની ઉપરની હવામાં જો તમે તેને જોશો તો એ ભૂરા રંગનું જોવા મળશે. N H three, N H three એટલે કે એમોનિયા. આ કેવી રીતે ઉત્સર્જિત થાય છે, કેવી રીતે એ વાતાવરણમાં ભળે છે અને એક્યુઆઈ જ્યારે માપવામાં આવે છે ત્યારે આ પણ એક પ્રદૂષણ પરિબળ છે જે કૃષિ પ્રક્રિયામાંથી ઉત્સર્જિત થાય છે. એટલે કે કૃષિ પ્રક્રિયાઓ જે છે તમને ખબર હશે, ખાસ કરીને જે પરાળી સળગાવવામાં આવે છે, આ બધી બાબતથી જે પ્રદૂષણ થાય છે તો એવા કિસ્સામાં પણ એનએચ થ્રી ઉત્પન્ન થાય છે. એક ઓ થ્રી હતું, ઓ થ્રી એટલે કે ઓઝોનનું ઉત્સર્જન, એટલે કે એ પણ કૃષિ પેદાશોના આધારે જ્યારે તેને સળગાવવામાં આવે છે પરાળી અને એ વસ્તુઓ, ત્યારે પણ આ ઉત્સર્જિત થાય છે. P M two point five, P M two point five એક નાનો પદાર્થ છે જે હવામાં ઓગળી જાય છે અને હવામાં ઓગળીને એ પ્રદૂષણ ફેલાવે છે. પીએમ ટેન અને પીએમ ટુ પોઈન્ટ ફાઈવ આ બંને વસ્તુ એવી છે કે હવામાં ઓગળી જાય છે. આ કણોનો વ્યાસ બે પોઈન્ટ પાંચ માઇક્રોમીટર અથવા તો તેનાથી ઓછો હોય છે. એટલે એક એ પણ એનો સીધો અર્થ છે કે પીએમ ટુ પોઈન્ટ ફાઈવ એ જે એના માઇક્રોમીટર તેનું જે માપ છે, એના કણનો જે વ્યાસ છે તેના આધારે પણ તેનું નામથી તેને ઓળખી શકાય છે. પીએમ ટુ પોઈન્ટ ફાઈવનું સ્તર વધે ત્યારે જ સ્મોગ વધે અને વિઝિબિલિટી ઘટે. એટલે તમે જોયું હશે કે જ્યારે એક્યુઆઈ ખૂબ વધી ગયો હોય અને ખૂબ જ હવા પ્રદૂષિત હોય ત્યારે વિઝિબિલિટી ઘટી ગઈ હોય કે સ્મોગ જેવું વાતાવરણ જોવા મળે તો ત્યારે એવું સમજી શકાય કે પીએમ ટુ વધ્યું હોય. પીએમ ટેન એટલે પીએમ ટેનને પીએમ ટેનને પાર્ટિક્યુલેટ મેટર કહેવામાં આવે છે. જ્યારે હવામાં આ કણો પણ ભળે છે ત્યારે પણ હવા પ્રદૂષિત થાય છે અને કચરો અને પરાળી બાળવાના કારણે ખાસ કરીને આ જે પીએમ ટેન છે એ પણ વધતું હોય છે. આ કણોનું કદ દસ માઇક્રોમીટર અથવા તેનાથી ઓછા વ્યાસનું હોય છે. એટલે તમે અહીં એક અંદાજે લગાવી શકો છો કે એનો જે કણનું વ્યાસ છે, એ કણનું જે માપ છે પીએમ ટેન છે, એટલે અહીં પીએમ ટેન તરીકે પણ તેને ઓળખી શકો છો. જે રીતે પીએમ ટુ પોઈન્ટ ફાઈવ હતું, પીએમ ટેન કે ધૂળ, ગંદકી અથવા ધાતુના માઇક્રોસ્કોપિક કણોનો સમાવેશ એમાં થાય છે, એટલે કે પીએમ ટેનમાં આ કણોનો સમાવેશ થાય છે. અને પીએમ ટેન અને પીએમ ટુ પોઈન્ટ ફાઈવ એ ધૂળ અને જે પરાળી કચરો બાળવાના કારણે વધુ થાય છે, જે રીતે મેં તમને અગાઉ કહ્યું. એટલે કે પીએમ ટેન અને પીએમ ટુ પોઈન્ટ ફાઈવ એક તો એ ધૂળના કારણે પણ હવામાં ભળે છે, બીજી વસ્તુ છે કે કચરો અને પરાળી બાળવાના કારણે પણ એ વાતાવરણમાં ભળે છે અને વાતાવરણની જે શુદ્ધ હવા છે એને પ્રદૂષિત કરે છે અને એ હવાને ઝેરી બનાવે છે. પીએમ ટેનનું સામાન્ય સ્તર સો માઇક્રોગ્રામ ક્યુબિક મીટર એટલે કે એમજીસીએમ, જે એક માપ છે એ સો માઇક્રોગ્રામ ક્યુબિક મીટર છે, એ તેનું સામાન્ય સ્તર છે, પરંતુ તેનાથી વધુ હોય એટલે એ સીધું હવાને અસર કરે છે અને હવાને પ્રદૂષિત બનાવે છે. પીએમ ટુ પોઈન્ટ ફાઈવનું સામાન્ય સ્તર છે સાહીઠ એમજીસીએમ, એટલે આનાથી વધારે જો એ વધ્યું હોય તો એ સીધું વાતાવરણને દૂષિત કરે છે અને એ વાતાવરણ દૂષિત થવાના કારણે જે પ્રાણવાયુ છે એ ઝેરી બને છે. જો આનાથી એ વધી જાય, એટલે જે રીતે મેં તમને પહેલા કહ્યું કે જે એનું સામાન્ય માપ આપ્યું છે, સામાન્ય સ્તર બતાવ્યું છે, તેનાથી જો એ વધી જાય તો એ નુકસાનકારક બને છે અને સીધું એ માણસ અને મનુષ્યને એ નુકસાન પહોંચાડી રહ્યું છે, દરેક જીવને નુકસાન પહોંચાડી રહ્યું છે. આ પ્રદૂષણની વાત થઈ. હવે એક્યુઆઈ ખરાબ થવાના કારણો અને અમદાવાદમાં જે ધૂળના રજકણો સહિતના અન્ય એવા કારણો છે કે જે એક્યુઆઈને ખરાબ કરી રહ્યું છે, એક્યુઆઈ વધારી રહ્યું છે, તેના કારણે અમદાવાદની હવા દૂષિત થઈ રહી છે, અમદાવાદની હવા પ્રદૂષિત થઈ રહી છે. તો ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજીશું કે એવા કયા કયા કારણો જવાબદાર છે કે જે અમદાવાદના એક્યુઆઈને ખરાબ કરી રહ્યા છે, એ કારણો આપણે સમજીશું. તો અમદાવાદમાં ધૂળના રજકણો એક તો એ કારણ છે કે જેના કારણે એક્યુઆઈ વધી રહ્યું છે, ખરાબ થઈ રહ્યું છે, અમદાવાદની હવા પ્રદૂષિત થઈ રહી છે. ધૂળના રજકણો, વાહનોના ધુમાડા, જે રીતે મેં તમને કહ્યું કે વાહનોના ધુમાડામાંથી સીઓ ટુ અને એસઓ ટુ વધારે પ્રમાણમાં ઉત્સર્જિત થાય છે, તેના કારણે પણ હવા પ્રદૂષિત થાય છે. પ્રાઇવેટ વાહનો પર વધેલી નિર્ભરતા, કારણ કે અમદાવાદમાં જે રીતે ભાગદોડ ભરી જિંદગી થઈ રહી છે તેની સાથે સાથે જે વાહનો છે વાહનોની સંખ્યા પણ સતત વધી રહી છે. ઝડપી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, એટલે કે જે રીતે અમદાવાદ વિકાસની તરફ હરણફાળ ભરી રહ્યું છે, જે રીતે અનેક એવા વિસ્તારો છે કે જ્યાં બાંધકામ ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે, એટલે કે ઝડપથી વધી રહ્યું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ એ પણ પ્રદૂષણ માટે એક અંશે જવાબદાર છે. સતત થઈ રહેલી કન્સ્ટ્રક્શન એક્ટિવિટી, એટલે કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આપણે વાત કરી તેની સાથે જે બાંધકામ થઈ રહ્યું છે, કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે, એ એક્ટિવિટી પણ હવાને પ્રદૂષિત કરવામાં કેટલાક અંશે ભાગ ભજવી રહી છે. ઔદ્યોગિક પ્રદૂષણ, તમે જોયું હશે કે કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં ફેક્ટરી આવેલી છે, કારખાના આવેલા છે, જ્યાં હવાનું પ્રદૂષિત હવાનું પ્રદૂષિત થવું સ્વાભાવિક છે અને ત્યાં એક્યુઆઈ ખૂબ જ ઝડપથી વધી રહ્યો છે અને તે હવાને પ્રદૂષિત કરી રહ્યું છે. ગ્રીન કવરમાં ઘટાડો એક આ પણ ખૂબ જ મહત્વનું કારણ છે, મહત્વનું પરિબળ છે. જ્યાં એક તરફ ઝડપથી વિકાસ થઈ રહ્યું છે, કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે, ઝડપથી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થઈ રહ્યો છે, તેની સાથે સાથે ગ્રીન કવરમાં ઘટાડો થઈ રહ્યો છે અને તે હવાને પ્રદૂષિત કરવામાં મહત્વનો ભાગ ભજવી રહ્યું છે. આ તો વાત થઈ પ્રદૂષણની, આ તો વાત થઈ એક્યુઆઈની, પરંતુ સ્વાભાવિક છે કે જ્યારે પ્રદૂષણ વધી રહ્યું છે, જ્યારે એક્યુઆઈ ઉપર જઈ રહ્યું છે, તો સ્વાભાવિક છે કે હવા દૂષિત થઈ રહી છે, હવા ઝેરી થઈ રહી છે. એ હવા તમે શ્વાસ મારફતે તમારા શરીરમાં જવા દઈ રહ્યા છો, તમે શ્વાસ મારફતે તેને તમારા શરીરમાં પ્રવેશ આપી રહ્યા છો, તો તેના રક્ષણ માટે, તમારા શરીરના રક્ષણ માટે, એ પ્રદૂષણથી બચવા માટે તમારે કેટલાક ઉપાય કરવા પડશે. તો એ કયા કયા ઉપાય છે, ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજી લઈએ કે એવા કયા ઉપાય કરવાથી તમે પ્રદૂષણથી રક્ષણ મેળવી શકો. તો ઘર અને કારમાં એર પ્યુરિફાયર ફિલ્ટર્સ લગાવવા જોઈએ, જેની મારફતે તમે પ્રદૂષણથી થોડા ઘણા અંશે તો રાહત મેળવી જ શકો છો, રક્ષણ મેળવી જ શકો છો. બહાર જતા સમયે એન નાઇન્ટી ફાઈવ માસ્ક પહેરવું જોઈએ, જેથી કરીને સીધી પ્રદૂષિત હવા શ્વાસ મારફતે તમારા શરીરમાં પ્રવેશ ન કરે. એટલે જ્યારે પણ બહાર જાઓ છો ત્યારે અચૂકપણે એન નાઇન્ટી ફાઈવ માસ્ક પહેરવું જોઈએ. બહાર જતા સમયે ચશ્મા પહેરવા જોઈએ, એટલે કે જ્યારે બહાર જાઓ છો ત્યારે ચશ્મા પહેરો, જેથી કરીને સીધું પ્રદૂષણ તમારી આંખના છિદ્રો મારફતે તમારા શરીરમાં પ્રવેશ ન કરી શકે. એટલે માસ્કની સાથે ચશ્મા પહેરવા પણ આવશ્યક છે. સવારે અને સાંજે પ્રદૂષણનું લેવલ વધુ હોય છે, એટલે તેવા સમયે જો આવશ્યક ન હોય તો બહાર જવાનું ટાળવું જોઈએ. એવા સમયે બહાર ન નીકળવું જોઈએ જો બહુ જરૂરી ન હોય તો. આઉટડોર પ્રવૃત્તિઓ ઘટાડો, એટલે કે ઘરની બહાર કામ ન હોય તો ન નીકળો, બહાર જવાનું ટાળો, જેથી કરીને તમે સીધા પ્રદૂષિત હવાના સંપર્કમાં ન આવો. પાણીનું સેવન વધુ કરો, જેથી કરીને તમારા શરીરમાં જો કોઈ પણ પ્રદૂષિત વસ્તુ પ્રવેશ કરી છે તો એ પાણી મારફતે તમારી શરીરમાંથી તમારી જે તમારું રક્ત છે એ સ્વસ્થ થશે, સ્વચ્છ થશે અને જે કચરો છે એ બહાર નીકળી જશે. વિટામિન સી થી ભરપૂર વસ્તુઓ ખાવો, એટલે કે તમે જે કંઈ પણ આહાર લો છો એ આહારમાં તમે ધ્યાન રાખો કે તમે વિટામિન સી નો વધુ પ્રમાણમાં ઉપયોગ કરો, જેથી કરીને તમારા શરીરને રોગ પ્રતિકારક શક્તિ વધશે અને તમે ઝેરી તત્વો સામે લડવા માટે તમને સહાય મળી રહેશે. હવે આ તો વાત થઈ કેટલાક ઉપાયની, પણ ઝેરી હવાની સ્વાસ્થ્ય પર પણ ખૂબ જ ખરાબ અસર પડે છે, જેના કારણે તમને કેટલીક બીમારી પણ થઈ શકે છે, કેટલાક રોગ પણ થઈ શકે છે. તો એવા કયા રોગ છે, એવી કઈ બીમારી છે, આજે તમે પ્રદૂષિત હવા શ્વાસ મારફતે લઈ રહ્યા છો તો તેનાથી તમારા સ્વાસ્થ્ય પર કેટલી અસર પડી રહી છે, ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજી લઈએ કે તમારા સ્વાસ્થ્ય પર શું અસર થઈ રહી છે. તો ધૂળ અને પ્રદૂષણ ને સાથે સંકળાયેલી કેટલીક એલર્જી છે જે તમને થઈ શકે છે. એટલે જ્યારે પણ બહાર નીકળો તો કેટલીક બાબતોનું તમારે અચૂકપણે ધ્યાન રાખવું જોઈએ, જે આપણે અગાઉ વાત કરી ચૂક્યા છીએ. અસ્થમાના કેસમાં પણ વધારો થઈ શકે છે, એટલે કે શ્વાસ સંબંધિત જે બીમારીઓ છે, અસ્થમા, દમ, આ જે બીમારીઓ છે તેમાં વધારો થઈ શકે છે અને છેલ્લા કેટલાક સમયમાં આ કેસોમાં વધારો નોંધાયો પણ છે અને ઝેરી હવા છે એ કેટલાક અંશે જવાબદાર છે. બ્લડ સર્ક્યુલેશન અસંતુલિત થવું, એટલે કે તમારું બ્લડ પ્રેશરમાં વધઘટ થવો, તો આ જે હવાનું પ્રદૂષણ છે એ પણ એના માટે જવાબદાર હોઈ શકે છે. ધબકારા અસંતુલિત થવા, એટલે કે તમારા હૃદયના જે ધબકારા છે એ અસંતુલિત થાય છે, તો કેટલાક અંશે ઝેરી હવા પણ તેના માટે જવાબદાર છે. હૃદય રોગની સંભાવના, જે આ ઝેરી હવા તમે શ્વાસ મારફતે લઈ રહ્યા છો તો તેના કારણે હૃદય રોગની સંભાવનાઓ પણ વધી જાય છે. એટલે આ જે બધા કારણો છે એ તમારા સ્વાસ્થ્યને અસર કરી રહી છે આ ઝેરી હવા. હવે આ તો થઈ પ્રદૂષણની વાત, આ તો થઈ અમદાવાદ પ્રદૂષિત થઈ રહ્યું છે તેની વાત, પરંતુ એએમસી કે જે પ્રદૂષણ ઘટાડવા માટે તેણે પણ કંઈક તો કરવું જોઈએ, તો એએમસી નો શું પ્રયાસ છે? આવો એક વખત એ પણ સમજી લઈએ કે અમદાવાદમાં જે એક્યુઆઈ વધી રહ્યો છે, અમદાવાદમાં જે પ્રદૂષણ વધી રહ્યું છે તે ઘટાડવા માટે એએમસી શું કરી રહ્યું છે? તો ગ્રાફિક્સના માધ્યમથી જે પણ સમજીએ તો ઈ બસ અને સીએનજી બસ દોડાવી, એટલે એએમસી પણ પ્રયત્ન તો કરી રહ્યું છે, પરંતુ સતત જે પ્રદૂષણ છે એ વધી રહ્યું છે, એક્યુઆઈ વધી રહ્યો છે અને ન માત્ર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં પરંતુ જે પોશ વિસ્તાર છે, જે રહેણાંક વિસ્તાર છે, એ વિસ્તારોમાં પણ એક્યુઆઈ વધારે આવ્યો છે. વોલ ટુ વોલ રોડ બનાવ્યા, આ એક એએમસી નો પ્રયાસ છે પ્રદૂષણ ઘટાડવા માટેનો કે વોલ ટુ વોલ રોડ બનાવ્યા. રાત્રે પાણીના છંટકાવથી પ્રદૂષણ સ્તર ઘટાડ્યું. જ્યારે જ્યારે એક્યુઆઈ ખૂબ જ વધારે આવ્યું ત્યારે રાત્રે પાણીનો છંટકાવ કર્યો અને પ્રદૂષણનું સ્તર ઘટાડવાનો પ્રયત્ન કર્યો. વૃક્ષારોપણ ઝુંબેશ ચલાવી, એટલે વૃક્ષારોપણ ઝુંબેશ ચલાવી, પરંતુ જ્યાં એક તરફ વૃક્ષો રોપવામાં આવી રહ્યા છે ત્યાં બીજી તરફ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે તેની સાથે સાથે જે રહેણાંક વિસ્તારો છે ત્યાં પણ કન્સ્ટ્રક્શન ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે, તો વૃક્ષો એટલા કાપવામાં પણ આવી રહ્યા છે, તેનું નિકંદન પણ કાઢવામાં આવી રહ્યું છે. ભૂગર્ભ જળ વધારવા સોસાયટી બિલ્ડિંગોમાં એકવીસો પર્કોલેટિંગ વોલ બનાવી, એટલે કે ભૂગર્ભ જળ વધારવા માટેનો આ એક પ્રયાસ હતો કે જેના કારણે પાણીનું સ્તર પણ ઉપર આવી શકે અને સાથે સાથે પ્રદૂષણમાંથી પણ થોડો છુટકારો મળી શકે કે થોડી રાહત મળી શકે. વરસાદી પાણીના સંગ્રહ માટે એંશી ખંભાતી કુવા બનાવ્યા, એટલે કે વરસાદી પાણીનો જે વેડફાટ થાય છે એ પાણીનો જો સંગ્રહ થાય તો જે પેટાળમાં પાણીનું સ્તર છે એ ઉપર આવે, તો તેના કારણે લોકોને પાણીની સમસ્યા સામે ઝઝૂમવું ન પડે તે માટેનો એક આ પ્રયાસ હતો. વરસાદી પાણીના સંગ્રહ માટે વોટર હાર્વેસ્ટિંગ બનાવ્યા, તો આ પણ એક ઉમદા વિચાર હતો કે જે વરસાદી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે તો તેનાથી એ પાણી બચાવી શકીએ અને તે ઉપયોગમાં લઈ શકીએ. પ્રતિબંધિત પ્લાસ્ટિક સામે રોજે રોજ ડ્રાઈવ ચલાવી છતાં પણ કેટલાક વિસ્તારમાં એ પ્રદૂષણ નથી નાથી શક્યા. તો આ તમામ જે કારણો છે કે એક્યુઆઈ વધી રહ્યું છે, જે હવાનું પ્રદૂષણ વધી રહ્યું છે, હવામાં પ્રદૂષણમાં જે ઝેરી તત્વો છે, ઝેરી વાયુ છે, તેનું સ્તર વધી રહ્યું છે, તેની સામે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેની સામે આપણે સજાગ થવું પડશે, આપણે જાગૃત થવું પડશે, કારણ કે જો આપણે પર્યાવરણને બચાવશું તો પર્યાવરણ આપણને બચાવશે. એટલે તમારે પણ સતર્ક રહેવું પડશે અને તમારી જાતની સુરક્ષા માટે કેટલાક ઉપાયો પણ કરવા પડશે, જેની આપણે પહેલા જ વાત કરી ચૂક્યા છીએ.